સવાલ નંબર પાંચ, નાઇટ્રોજન ન્યુક્લિયસ તો સેવન એન ફોર્ટીનની બંધન ઉર્જા મેગા ઇલેક્ટ્રોન વોલ્ટમાં શોધો. અહીંયા આપણને નાઇટ્રોજનનું દળ આપેલું છે એએમયુમાં, પરમાણુ દળ અથવા તો હાઇડ્રોજનનું દળ આપેલું છે એએમયુમાં, માસ ઓફ ન્યુટ્રોન અથવા તો ન્યુટ્રોનનું દળ બી જે છે આપણને એએમયુમાં આપેલું છે. બંધન ઉર્જાની વાત આવે તો બંધન ઉર્જા જે છે એનું સૂત્ર શું છે આપણી પાસે? તો દળ ક્ષતિવાળું જ, દળ ક્ષતિ delta M into C square, બરાબર છે. તો એને આપણે એમઈવીમાં જ શોધવાનું છે, પણ અત્યારે આપણી પાસે એલિમેન્ટ અથવા તો તત્વ કયું આપ્યું છે? નાઇટ્રોજન, બરાબર છે. તો સૌથી પહેલાં આપણે તત્વને લખીશું નાઇટ્રોજન સેવન ફોર્ટીન, બરાબર છે. તત્વ જનરલી કેવી રીતે લખાય છે આપણે? એ એક્સ ઝેડ અથવા તો ઝેડ એક્સ જેમ કહો તેમ. તો આ જે છે આપણા પ્રોટોન છે, આ શું છે આપણું? પ્રોટોન વત્તા ન્યુટ્રોન, બરાબર. તો અહીંયા આપણને જાણી શકીએ છીએ દળ દળ ક્ષતિનું સૂત્ર જે છે આપણે શું લખીએ છીએ? ઝેડ એમપી વત્તા A minus Z M N minus total દળ. તો ઝેડ શું છે આપણું? પ્રોટોનની સંખ્યા. તો આમાં આપણે નાઇટ્રોજનના પ્રોટોનની સંખ્યા કેટલી થઈ ગઈ? સાત. માસ ઓફ પ્રોટોન આપેલું છે. ન્યુટ્રોન માટે શું કરવાનું? એ માઇનસ ઝેડ એટલે ન્યુટ્રોન સાત પ્રોટોન લખી દઈએ અને ન્યુટ્રોન જે છે એ પણ કેટલા થશે? સાત ન્યુટ્રોન. કુલ દળ તો આપેલું જ છે. ઓકે, તો દળ ક્ષતિનું સૂત્ર જે છે અહીંયા આપણે પ્રોટોન અને ન્યુટ્રોનની સંખ્યા મેળવી લીધી. ત્યારબાદ ડેલ્ટા એમ જે છે એટલે કે દળ ક્ષતિનું સૂત્ર શું છે? ઝેડ એમપી વત્તા A minus Z. A minus Z શું આપે છે? ન્યુટ્રોન, બરાબર છે, ન્યુટ્રોન આંક. અને આ જે છે mass of neutron minus total દળ. તો ઝેડ એટલે કેટલા? સાત. તો સાત ગુણ્યા Z M P mass of proton, તો one point zero zero seven eight two five, બરાબર, વત્તા સાત ગુણ્યા mass of neutron one point zero zero eight double six five A M U minus total દળ તો આપેલું જ છે. આ બંનેનો સરવાળો કરો, એ ચૌદ પોઈન્ટ સમથિંગ આવશે, માઇનસ આ કુલ દળ આપો તો આપણને દળ ક્ષતિ કેટલું મળી ગયું? ઝીરો પોઈન્ટ એક એક, માની લો કે ઝીરો ડેલ્ટા એમ આપણને મળ્યું ઝીરો પોઈન્ટ અગિયાર બસો ને છત્રીસ એએમયુ. હવે વન એએમયુને સમતુલ્ય ઉર્જા કેટલી હતી? નવસો એકત્રીસ પોઈન્ટ પાંચ. તો એનો આપણે ગુણાકાર કરી દઈશું, છ પાંચ ગુણ્યા સોરી બે ત્રણ છ, નવસો એકત્રીસ પોઈન્ટ પાંચ વડે ગુણાકાર કરતા આપણને ઉર્જા કેટલી મળે છે? એકસો ચાર પોઈન્ટ સાત મેગા ઇલેક્ટ્રોન વોલ્ટ. તો આપણે કહી શકીએ કે બંધન ઉર્જા માટેનો સવાલ આવે ત્યારે પણ આપણે ડેલ્ટા એમસી સ્ક્વેરવાળું એટલે કે દળ ક્ષતિ માટેનું સૂત્ર જ આપણે ઉપયોગમાં લેવાના છે. ઓકે.